નમસ્કાર મિત્રો, Gujju Health Journeyમાં તમારું સ્વાગત છે. શું મિત્રો, તમે પણ શરીરમાં થતી નાની મોટી તકલીફો જેવી કે નબળાઈ, સાંધાનો દુખાવો, થાકથી પરેશાન રહો છો? શું તમને પણ ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ કે વધતા વજનની ચિંતા સતાવી રહી છે? જો હા, તો હવે ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી. આ વિડીયો જોયા પછી તમારા સ્વાસ્થ્યને લગતી ઘણી બધી સમસ્યાઓનું સમાધાન તમને મળી જશે. તમે જોયું જ હશે કે બજારો અને મીઠાઈઓની દુકાનોમાં તલમાંથી બનેલી ઘણી બધી સ્વાદિષ્ટ, મીઠી અને મજેદાર વસ્તુઓ દેખાવા લાગે છે. આમાં ગજક, રેવડી અને તલના લાડુ જેવી પરંપરાગત મીઠાઈઓ સહેલાઈથી બધી જ મળી રહે છે અને લોકો તેને ખૂબ જ શોખ અને ઉત્સાહ સાથે ખરીદે છે અને હોશે હોશે ખાય પણ છે. આ મીઠાઈઓનો સ્વાદ એટલો અનોખો, મજેદાર અને દિલને સ્પર્શી જાય તેવો હોય છે કે એકવાર ખાધા પછી વારંવાર ખાવાની ઈચ્છા પોતાની મેળે જ જાગી જાય છે. પરંતુ તલને લઈને લોકોના મગજમાં ખૂબ બધી ખોટી સમજ, ભ્રમ અને જાત જાતની અફવાઓ પહેલેથી જ રહેલી છે, જેનો કોઈ પાક્કો પુરાવો નથી અને જેને સંપૂર્ણપણે સાચી માની શકાય છે. આજે હું તમને આ ભ્રમણાઓ વિશે એક પછી એક ખૂબ જ સરળ ભાષામાં પૂરી સ્પષ્ટતા અને વિગતવાર જણાવવા જઈ રહી છું, જેથી તમે તલને તેના સાચા સ્વરૂપમાં સમજી શકો અને તેના અસલી ગુણોને જાણી શકો. મારા મિત્રો, તલ મુખ્યત્વે ત્રણ પ્રકારના હોય છે. પહેલો પ્રકાર તે છે જેનો રંગ ઘેરો કાળો દેખાય છે, બીજો પ્રકાર સફેદ અને ચમકદાર હોય છે અને ત્રીજો પ્રકાર આછો લાલ અથવા તો ક્યારેક કથ્થઈ રંગનો જોવા મળે છે. આ ત્રણેયમાંથી જો સૌથી વધુ તાકાત આપનાર, સૌથી વધુ અસરકારક અને સૌથી વધુ ફાયદાકારક તલની વાત કરવામાં આવે તો તે છે કાળા તલ, કારણ કે તેની અંદર સૌથી વધુ એવા પોષક તત્વો મળી આવે છે જે શરીરને તાકાત આપે છે અને દવાઓમાં કામ આવે છે. સફેદ તલ પણ શરીર માટે ઘણા સારા અને ઉપયોગી માનવામાં આવે છે, પરંતુ તેમાં રહેલા ગુણ કાળા તલની સરખામણીમાં થોડા ઓછા જોવા મળે છે. જ્યારે જે આછા લાલ કે કથ્થઈ રંગમાં તલ હોય છે તેને આયુર્વેદમાં સૌથી ઓછા અસરકારક અને સૌથી ઓછી તાકાતવાળા માનવામાં આવે છે, કારણ કે તેમની અંદર ખાસ ઔષધીય ગુણ નથી હોતા જે શરીરને મોટો ફાયદો આપી શકે. આયુર્વેદમાં દવાઓ અને ઉપચાર માટે ફક્ત કાળા અને સફેદ તલનો જ ઉપયોગ કરવામાં આવે છે, કારણ કે આ બંને પ્રકારમાં જરૂરી પોષક તત્વો રહેલા હોય છે. આજે હું તમને જેટલા પણ ફાયદાઓ અને લાભ જણાવવા જઈ રહી છું તે બધા ફક્ત કાળા અને સફેદ તલમાંથી જ મળે છે. તમે આમાંથી કોઈનો પણ ઉપયોગ કરી શકો છો, પરંતુ આગળ હું તમને ખૂબ જ વિગતવાર અને પૂરી સરળતા સાથે એ પણ જણાવીશ કે તલને કયા સમયે ખાવા જોઈએ, કઈ રીતે ખાવા જોઈએ, કેટલી માત્રામાં ખાવા જોઈએ અને તલના તેલનો કેવી રીતે ઉપયોગ કરવો જોઈએ, જેથી તેની અંદર રહેલા બધા જ પોષક તત્વો તમારા શરીર સુધી સંપૂર્ણપણે પહોંચી શકે અને તમને ભરપૂર લાભ મળે. તમે તમારી જિંદગીમાં અવારનવાર બદામ, કિશમિશ, કાજુ અને અખરોટ જેવા સૂકા મેવા જરૂર ખાધા હશે, પરંતુ એક વાત જે ખૂબ જ ઓછા લોકો જાણે છે અને કદાચ તમે પણ ધ્યાન નહીં આપ્યું હોય, તે એ છે કે આ બધા મેવાઓ કરતાં પણ વધુ તાકાતવર, વધુ પોષણ આપનારી અને વધુ ફાયદાકારક જો કોઈ વસ્તુ હોય તો તે છે તલ. આવું કેમ કહેવાય છે તેનું કારણ હું તમને ધીમે ધીમે એક પછી એક ખૂબ જ સરળ શબ્દોમાં સમજાવીશ. હવે સૌથી પહેલાં આપણે વાત કરીએ તલની ઉર્જા અને તાકાત આપવાની ક્ષમતા વિશે. તલ એક એવો ખાદ્ય પદાર્થ છે જેમાં ખૂબ વધારે ઉર્જા આપવાની ક્ષમતા હોય છે. જો કોઈ માણસ ફક્ત સો ગ્રામ તલ ખાઈ લે છે તો તેના શરીરને લગભગ પાંચસો તોતેર કેલરી ઉર્જા પ્રાપ્ત થાય છે. આનો અર્થ એ છે કે જેટલી ઉર્જા એક સામાન્ય માણસને આખા દિવસના કામ માટે જોઈએ છે તેનો લગભગ ચોથો ભાગ માત્ર સો ગ્રામ તલ ખાવાથી જ પૂર્ણ થઈ જાય છે, તે પણ કોઈ દવા કે સપ્લિમેન્ટ્સ લીધા વગર. જો આપણે તલની સરખામણી દૂધ સાથે કરીએ તો સ્પષ્ટપણે ખબર પડે કે તલ દૂધ કરતાં લગભગ ચૌદ ગણી વધુ તાકાત આપે છે. એટલે કે જો તમે રોજે એક કપ દૂધ પીવાને બદલે એક કપ તલ ખાઈ લો તો તમને તલમાંથી દૂધની સરખામણીમાં ચૌદ ગણી વધારે ઉર્જા, તાકાત અને પોષણ મળશે. જો સરખામણી કિશમિશ સાથે કરીએ તો તલથી બમણી તાકાત મળે છે. એટલે કે જેટલી તાકાત સો ગ્રામ કિશમિશથી મળે છે તેમાંથી બમણી તાકાત તલથી પ્રાપ્ત થાય છે. અને જો સરખામણી કાજુ સાથે કરીએ તો તલ કાજુ જેટલી જ તાકાત આપે છે, પરંતુ તેની કિંમત કાજુ કરતાં ઓછી હોય છે. તેથી આ વધુ ફાયદાકારક અને સસ્તો વિકલ્પ છે. હવે વાત કરીએ એ સવાલની જે મોટા ભાગે શુગર અથવા તો ડાયાબિટીસના દર્દીઓના મનમાં આવે છે, શું તલ ખાવા અમારા માટે સુરક્ષિત છે કે નહીં? તો હું તમને પૂરા વિશ્વાસ અને ગેરંટી સાથે જણાવું છું કે તલ ડાયાબિટીસના દર્દીઓ માટે સંપૂર્ણપણે સુરક્ષિત અને ફાયદાકારક છે. આવા લોકો તેને કોઈ પણ ડર કે સંકોચ વગર રોજે પોતાના આહારમાં સામેલ કરી શકે છે, કારણ કે તલમાં કાર્બોહાઈડ્રેટની માત્રા ખૂબ જ ઓછી હોય છે અને તેના વિપરીત પ્રોટીનની માત્રા વધુ જોવા મળે છે. આ જ ગુણ તલને ડાયાબિટીસથી પીડિત લોકો માટે પણ ખૂબ જ યોગ્ય બનાવે છે. આ ઉપરાંત તલમાં એક વિશેષ તત્વ હોય છે જેનું નામ ઇનોસિટોલ. આ તત્વ શરીરમાં બ્લડ શુગર સ્તરને સંતુલિત અને નિયંત્રિત રાખવાનું કામ કરે છે. આ તત્વ સામાન્ય રીતે બીજા કોઈ ખાદ્ય પદાર્થોમાં નથી મળતું. તલનું તેલ પણ ખૂબ જ ખાસ ગુણવાળું હોય છે, કારણ કે તે ભૂખ્યા પેટે પણ બ્લડ શુગરને ઓછું કરવામાં મદદ કરે છે અને આ કામ સૌથી મુશ્કેલ માનવામાં આવે છે. એટલા માટે તલ અને તલનું તેલ ડાયાબિટીસના દર્દીઓ માટે કઈ ઔષધિથી ઓછું નથી. હવે હું તમને કોલેસ્ટ્રોલ સાથે જોડાયેલી માહિતી આપવા માંગુ છું. જે લોકોના શરીરમાં હાઈ કોલેસ્ટ્રોલની સમસ્યા રહે છે તેમના માટે તલ કોઈ ઔષધિ કે વરદાનથી ઓછા નથી મનાતા, કારણ કે તલની અંદર કોલેસ્ટ્રોલ બિલકુલ નથી હોતું, એટલે કે શૂન્ય. એટલું જ નહીં, તલના તેલમાં અનસેચ્યુરેટેડ ફેટ મળી આવે છે અને આ ફેટ શરીર માટે ખૂબ જ સારું અને સ્વાસ્થ્યને મજબૂત કરનારું ચરબી માનવામાં આવે છે.
આ ચરબી શરીરમાં જમા થયેલા ખરાબ કોલેસ્ટ્રોલ, જેને એલડીએલ કહેવાય છે, તેને ઓછું કરે છે અને સારા કોલેસ્ટ્રોલ એટલે કે એડીએલ ને વધારે છે. આ સંતુલનની દિલને સ્વસ્થ બનાવી રાખવામાં મદદ મળે છે અને સાથે જ બ્લડ પ્રેશર, જેને સામાન્ય ભાષામાં બીપી કહેવાય છે, તે પણ નિયંત્રણમાં રહે છે. જે લોકોને જાડાપણાની તકલીફ છે અથવા જે લોકો લાંબા સમયથી મોટાપા સાથે ઝઝૂમી રહ્યા છે, તેમના માટે પણ તલનું નિયમિત સેવન ખૂબ જ ફાયદાકારક હોય છે. તેનું સૌથી મોટું કારણ એ છે કે તલની અંદર ફાઇબર એટલે કે રેસા ખૂબ જ વધુ માત્રામાં મળી આવે છે. જો આપણે તેની સરખામણી કાજુ સાથે કરીએ તો તલમાં લગભગ ચાર ગણું વધારે ફાઇબર હોય છે. આ જ ફાઇબર જાડાપણું ઓછું કરવામાં અને પાચન ક્રિયાને યોગ્ય રાખવામાં મોટી ભૂમિકા ભજવે છે. તલના તેલમાં સેમોલ અને સેસમિનોલ નામના બે વિશેષ તત્વો મળી આવે છે. આ બંને શરીરના મેટાબોલિઝમને ઝડપી બનાવે છે, પાચન ક્રિયાને સુધારે છે અને શરીરમાં જમા થયેલી વધારાની ચરબીને ધીમે ધીમે ઓગાળીને બહાર કાઢવામાં મદદ કરે છે. જૂના સમયમાં આપણા દાદા દાદી, નાના નાની અને તેમના જમાનાના લોકો પોતાના રોજના જમવામાં તલ અને તલના તેલનો ઉપયોગ જરૂર કરતા હતા. આ જ આદતને કારણે તેમને ન તો ડાયાબિટીસની સમસ્યા હતી, ન તો કોલેસ્ટ્રોલ વધતું હતું અને ન તો જાડાપણું તેમને પરેશાન કરતું હતું. પરંતુ જેમ જેમ લોકોની જીવનશૈલી બદલાઈ અને આધુનિક ખાનપાન તલ અને તલના તેલની જગ્યા લઈ લીધી, તેમ તેમ જાત જાતની બીમારીઓએ લોકોને જકડી લીધા. હવે હું તમને તલની અંદર મળી આવતા પોષક તત્વો વિશે વિગતવાર સમજાવું છું. સૌથી પહેલાં વાત કરીએ આયર્નની. તલની અંદર આયર્ન ખૂબ જ વધારે માત્રામાં મળી આવે છે. જો આપણે તેની સરખામણી આપણી રોજની જરૂરિયાત સાથે કરીએ તો ફક્ત સો ગ્રામ તલ ખાવાથી શરીરને લગભગ એકસો ને બાર ટકા આયર્ન મળી જાય છે. આ માત્રા એટલી વધારે છે કે તે બદામ કરતાં લગભગ ચાર ગણી વધુ છે. આ જ કારણથી તલ શરીરમાં લોહીની માત્રા વધારવામાં, હિમોગ્લોબિનને સુધારવા અને શરીરને મજબૂત બનાવવામાં ખૂબ જ મદદ કરે છે. ડાયાબિટીસના દર્દીઓ માટે પણ આ આયર્ન ખૂબ જ જરૂરી માનવામાં આવે છે, કારણ કે આ જ આયર્ન શરીરમાં રહેલી વધારાની શુગરને ઉર્જામાં બદલવાનું કામ કરે છે. જો તમારા શરીરમાં વારંવાર ખાલી ચડી જવાનો અનુભવ થતો હોય, એટલે કે એવું લાગે છે કે જાણે કોઈ ભાગની સંવેદનશીલતા સમાપ્ત થઈ ગઈ છે, અથવા તમને શરીરમાં અંદરથી કળવાશનો અનુભવ થાય અને વારંવાર મોઢાનો સ્વાદ પણ બગડવા લાગે, જેને અંગ્રેજીમાં બિટર ટેસ્ટ ઇન માઉથ કહે છે, જો આ સંકેત છે કે તમારા શરીરમાં વાયુદોષ અસંતુલિત થઈ રહ્યો છે. એ જ રીતે જો કોઈ માણસને પેશાબ સાથે જોડાયેલી તકલીફો હોય, જેમ કે વારંવાર થોડી થોડી વારે પેશાબ આવવો, પેશાબ પૂરો ન થવો, પેશાબ અટકી અટકીને આવવો અથવા તો પેશાબ કરતી વખતે બળતરાનો અનુભવ થવો, તો આ પણ વધેલા વાયુદોષનું જ પરિણામ છે.
આયુર્વેદ અને નાડીશાસ્ત્રમાં જણાવ્યું છે કે વાયુદોષ સાથે જોડાયેલા લગભગ એંસી પ્રકારની બીમારીઓ શરીરમાં ઉત્પન્ન થઈ શકે છે. પરંતુ જો કોઈ માણસ રોજે રોજ સાચી રીતે તલનું સેવન કરે તો ધીમે ધીમે આ સમસ્યાઓમાં સુધાર લાવી શકાય છે, કારણ કે તલની અંદર વાયુને સંતુલિત રાખવાની અદ્ભુત ક્ષમતા હોય છે. એટલા માટે દરેક માણસે, પછી તે યુવાન હોય કે વૃદ્ધ, પુરુષ હોય કે સ્ત્રી, તલનું સેવન જરૂર કરવું જોઈએ. હવે જો આપણે જાડાપણા ઉપર ફરીથી ધ્યાન આપીએ તો આજનું આધુનિક મેડિકલ વિજ્ઞાન પણ એ જ માને છે કે તલમાં રહેલું ફાઇબર વજન ઘટાડવામાં ખૂબ જ અસરકારક સાબિત થાય છે. પરંતુ આયુર્વેદ તેની પાછળનો જ ઊંડાણપૂર્વકનું કારણ જણાવે છે. જ્યારે શરીરમાં ફેટ એટલે કે વસા અને મેદ એટલે કે જમા થયેલો ચરબીનો ભાગ ખૂબ જ વધુ થઈ જાય છે, ત્યારે જ જાડાપણું સતત વધવા લાગે છે. તલનું સતત સેવન શરીરની આ વધારાની ચરબીને ધીમે ધીમે ઓછું કરે છે અને સાથે જ પાચન શક્તિને મજબૂત બનાવે છે. તલ શરીરની અગ્નિ એટલે કે ભોજનને પચાવવાની તાકાત તેજ કરે છે. તેનાથી ખોરાક સારી રીતે પચે છે અને શરીર હલકું, સ્ફૂર્તિલું અને ઉર્જાથી ભરેલું અનુભવ કરે છે. પેશાબ સાથે જોડાયેલી કેટલીક બીજી તકલીફોમાં પણ તલ ખૂબ જ અસરકારક સાબિત થાય છે. જેમ કે નાના બાળકોમાં મોટાભાગે રાત્રે પથારી ભીની કરવાની સમસ્યા હોય છે, જેને અંગ્રેજીમાં બેડ વેટિંગ કહેવાય છે. આવા બાળકો માટે તલનું સેવન એક સરળ અને ઘરેલું ઉપાય છે. ડાયાબિટીસ એટલે કે મધુમેહના દર્દીઓને દિવસમાં ઘણીવાર પેશાબની સમસ્યાઓ થાય છે અને સાથે જ તેમના શરીરમાંથી બિનજરૂરી ઉર્જા અને ગ્લુકોઝ પણ બહાર નીકળી જાય છે. તલનું સેવન આ સ્થિતિમાં પણ ઘણી હદ સુધી રાહત આપે છે, કારણ કે તે શરીરને અંદરથી મજબૂતી પૂરી પાડે છે અને ઉર્જાને સંતુલિત બનાવી રાખે છે. હવે જો આપણે નબળાઈની વાત કરીએ તો ભલે તે નબળાઈ શરીરના સ્નાયુમાં હોય, હાડકામાં હોય કે પછી આખા તન મનમાં હંમેશા થાક, સુસ્તી અને આળસ જેવો ભારેપણાનો અનુભવ થતો હોય, તો આયુર્વેદ કહે છે કે તલ એક એવો અદ્ભુત આહાર છે જે શરીરને સંપૂર્ણ શક્તિ અને તાકાત પૂરી પાડે છે. તલ શરીરને ફક્ત બહારથી જ મજબૂત નથી બનાવતું, પરંતુ તે અંદરથી પણ દરેક અંગને ઉર્જા અને સ્થિર સ્થિરતા આપે છે. આ નાના બાળકો માટે તલ ખૂબ જ પૌષ્ટિક છે, કારણ કે બાળકોના વિકાસ માટે ભરપૂર ઉર્જા, બળ અને પોષણની જરૂર હોય છે. તેમનું મગજ અને શરીર બંને ઝડપથી વિકસે છે અને આ વિકાસમાં તલ એક મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. એ જ રીતે જો યુવાન પુરુષો અને મહિલાઓ તલને પોતાના ભોજનનો ભાગ બનાવે તો તેમની નબળાઈ દૂર થવા લાગે છે, થાક ઓછો થવા લાગે છે અને શરીરમાં નવો ઉમંગ અને તાજગીનો અનુભવ થાય છે. પુરુષો માટે તલનું સેવન ખાસ ફાયદાકારક છે, કારણ કે તે વીર્યની ગુણવત્તા અને તેની માત્રા બંનેને વધારીને તેને વધુ સક્ષમ બનાવે છે. વૃદ્ધો માટે તલ કોઈ અમૃતથી ઓછું નથી. જ્યારે શરીર ધીમે ધીમે ઠંડુ પડવા લાગે છે અને હાડકાં નબળા પડવા લાગે છે, ત્યારે તલ શરીરને અંદરથી ગરમી આપે છે, તાકાત પૂરી પાડે છે અને હાડકાને મજબૂતી આપે છે. એટલું જ નહીં, વૃદ્ધોમાં મોટા ભાગે સાંધાનો દુખાવો અને શરીરની નબળાઈ સામાન્ય સમસ્યા હોય છે, તેમાં પણ તલ અદ્ભુત અસર કરે છે. મહિલાઓ માટે પણ તલનું મહત્વ ખૂબ જ વધુ છે. ગર્ભાશય અને માસિક ધર્મ સાથે જોડાયેલી ઘણી સમસ્યાઓ, જેવી કે માસિક ધર્મનું યોગ્ય સમયે ન આવવું, ખૂબ વધુ રક્તસ્રાવ થવો અથવા ખૂબ જ ઓછી માત્રામાં માસિક સ્રાવ થવું, અંડાશય એટલે કે ઓવરીમાં સોજો જેવી સમસ્યાઓ, આ બધાને સંતુલિત કરવામાં અને સુધારવામાં તલ મદદ કરે છે. ઘણી મહિલાઓને સફેદ પાણી પડવાની એટલે કે લ્યુકોરિયાની સમસ્યા રહે છે, તેમાં પણ તલનું સેવન ઘણું અસરકારક સાબિત થાય છે. તલ ફક્ત શરીરને શક્તિ નહીં, પોષણ જ નહીં, પરંતુ આંખોની રોશનીને પણ તેજ કરે છે, હાડકાને મજબૂતી આપે છે અને દાંત પણ સ્વસ્થ રાખે છે. આ ઉપરાંત તલમાં એન્ટી એજિંગ ગુણ મળી આવે છે, જે ચહેરા પર સમય પહેલાં કરચલીઓ આવતી રોકે છે. તેનું સેવન ત્વચાને કડક અને ચમકદાર બનાવી રાખે છે અને ચહેરો તાજગી અને યુવાનીથી ભરપૂર દેખાય છે. હવે સવાલ એ ઊભો થાય છે કે આટલા બધા ફાયદાઓ આપનારા તલને કઈ રીતે ખાવા જોઈએ? તેનો સૌથી સરળ અને સ્વાદિષ્ટ રસ્તો છે તલ અને ગોળથી બનેલી વસ્તુઓ, જેવી કે ગજક, રેવડી અથવા તલના લાડુ. પરંતુ જો કોઈને ડાયાબિટીસની સમસ્યા હોય અને તે ગોળ ન ખાઈ શકે, તો તે તલને સહેજ શેકીને કોઈ ડબ્બામાં ભરી લે અને રોજે રોજ સવારે ભૂખ્યા પેટે એકથી બે ચમચી તલ સીધા ચાવીને ખાઈ લે અથવા તો તેને હુંફાળા પાણી સાથે પણ લઈ શકે છે. જો કોઈને તલનું તેલ પીવું સારું ન લાગે તો તે તલને હલકા શેકીને પીસી લે અને તેમાં મીઠું કે ઘરના સામાન્ય મસાલા ભેળવીને ખાઈ શકે છે. તલના તેલને જમવામાં પણ સામેલ કરી શકાય છે, જેમ કે શાક બનાવવામાં, દાળનો વઘાર કરવામાં અથવા રોટલી કે પરાઠા શેકવામાં. તેનાથી ફક્ત શુગર અને જાડાપણું નિયંત્રણમાં નહીં રહે, પરંતુ શરીરમાં કોલેસ્ટ્રોલનું સ્તર પણ સંતુલનમાં બની રહેશે. અને એક વધુ જરૂરી વાત એ છે કે જે લોકો સાંધામાં દુખાવાની ફરિયાદ રહે છે અથવા સ્નાયુઓમાં જકડન અને અકળાઈ રહે છે, તેમને તલના તેલથી નિયમિત માલિશ કરવી જોઈએ. આખા શરીર પર માલિશ કરવાથી શરીરને આરામ મળશે, લોહીનું પરિભ્રમણ સારું થશે અને ધીમે ધીમે આ તકલીફોમાં સુધારો દેખાશે. આ રીતે જોવામાં આવે તો તલ ખરેખર કુદરતી અને અદ્ભુત વરદાન છે, જે શરીરને નવો જીવ, ભરપૂર ઉર્જા અને અંદરથી મજબૂતી આપે છે.
તે ફક્ત બીમારીઓથી જ બચવાનું કામ નથી કરતું, પરંતુ શરીરને યુવાન, સ્વસ્થ અને આકર્ષક બનાવી રાખવામાં પણ સહયોગ આપે છે. સૌથી છેલ્લે એક અત્યંત જરૂરી સાવચેતી એ છે કે જો કોઈ મહિલા ગર્ભવતી હોય તો તેને તલનું સેવન ખૂબ જ મર્યાદિત માત્રામાં કરવું જોઈએ અને વધુ સારું એ રહેશે કે કોઈ સારા વૈદ કે ડૉક્ટરની સલાહ લઈને જ તલને પોતાના આહારમાં સામેલ કરે. મિત્રો, તલ દાણામાં છુપાયેલા આ અદ્ભુત ગુણો વિશે જાણીને હવે તમને સ્પષ્ટ થઈ ગયું હશે કે આપણા રસોડામાં પડેલો આ નાનો દાણો સ્વાસ્થ્ય માટે કેટલો અમૂલ્ય આશીર્વાદ છે. ઘણીવાર આપણે મોટી મોટી વસ્તુઓ પાછળ દોડીએ છીએ, જ્યારે સાચો ખજાનો તો આપણા ઘરમાં જ છુપાયેલો હોય છે. શ્રી કૃષ્ણ કહે છે કે જ્યાં નિસ્વાર્થ સેવા છે ત્યાં જ ઈશ્વર વસે છે. સાચી અને કામની માહિતી કોઈ જરૂરિયાતવાળા સુધી પહોંચાડવી એ પણ સેવા જ છે. કદાચ તમારા દ્વારા મોકલાયેલો એક વિડીયો કોઈની જિંદગીભરનું આરોગ્ય ઉપહાર બની શકે. એથી મોટી સેવા કઈ છે? તો ચાલો મિત્રો, આ જ્ઞાનનો પ્રકાશ વધુમાં વધુ લોકો સુધી લઈ જઈએ. કદાચ તમારી એક શેરથી કોઈ માતા, કોઈ વડીલ કે કોઈ દર્દીને રાહત મળી શકે. હવે એક નાની વિનંતી, આજની માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂર લખજો. સાથે તમારું નામ, શહેર કમેન્ટમાં જરૂર લખજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, પરિવાર મિત્રોમાં મોકલો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચોક્કસ યાદ રાખજો, કારણ કે સ્વાસ્થ્ય અંગેની સચોટ અને ઉપયોગી માહિતી મેળવવાનું તમારું અધિકાર છે અને તેને પહોંચાડવાની અમારી જવાબદારી. ધન્યવાદ.